એ ભૈલા વાડીએ જા.
એ પણ હમણાં જાય, તું શાંતિ રાખ ને પણ.
એ આપણે છે ને વાડીએ બાજરો વાયો છે ને તે સકલા બધોય બાજરો ખાઈ જાય છે, એટલે કહું છું તું સકલા ઉડાડજે, જા વાડીએ જઈ.
એ હમણાં જાઓ.
એ હમણે નથી જાવ ને સકલો બધોય બાજરો ખાઈ જાય છે.
હાલ હું જાઉં, હું ગામમાં જઈને સીધો વાડીએ બીયો જાય.
બોલો, મેં કીધું ત્યારે ગયો નહીં અને કાયમ તાત્કાલિક વહી જાય છે. આ શું લેવા જાતો હોય છે ને એ કાંઈ ખબર ન પડતી. આ તો છે ને ચેક કરવું છે, વાહે જાવું છે. એ બાપા, હું તમને શું કહું છું, તમે છે ને અહીંયા ને અહીંયા હુઈ જાઓ હો.
હા
હું ભૈલા વાહે જાઉં છું.
હા, હા તો જા.
કહું ત્યારે જાય નહીં ને અત્યારે જાય છે તાત્કાલિક. શું લેવા જતો હોય છે ને એ કઈ ખબર ન પડતી. અત્યારમાં ચેક કરવું છે.
હા જા.
હા તો તમે અહીં હુઈ જજો.
હો.
એ જમાદાર, આપણે કેવું સારું હે, આ ગામ હાવ સીધું, કોઈ કાંઈ કેસ આવે નહીં, બધાય ડાયા માણા, અને આપણે હારું ક્યાંય જવું ન પડે, આઈને બેહવાનું, ટેન જરાય ટેન્શન જ નહીં, કેસ જ ન આવે.
હા સાહેબ. હા, ટેન્શન જ નહીં કા સાહેબ? કેસ જ ન આવે, નિરાશ છે કે નહીં સાહેબ?
હા ભાઈ, મજે મજા કરવાના, ભૂખ લાગે એટલે ખાઈ આવવાનું.
હા એમ. હા એ સાહેબ, આજ શું મગાવશું?
હે પનીર ટીકા.
હા, હે
હા,
એ ફૂલડા લઈ લો, કલર કલર ના ફૂલડા.
આ મગાવશું ટીપ.
એ ઉભો રે તો, આમાંય આમાંય. એટલે જમાદાર બે ફૂલડા લઈ લઉં, મારી બાઈ મને કીધું નહીં કે ફૂલડા વાળા પાસે બે ફૂલડા લેતા આવ્યું.
હે લઈ લો લઈ
એ હેઠા ઉતાર
એ સાહેબ, એટલે તમારે ફૂલડા લેવા છે?
તો.
એ પણ આમ જો, આ જૂનો માલ છે, કાલ હારા નવા ફૂલડા આવવાના છે, તમને કાલ દઉં તો?
એટલે આમાં શું વાંધો હોય?
એ પણ આ ફૂલડા નથી હારા, સમજ્યા? જૂનો માલ છે.
એવું છે?
હા,
હા, એમ તો આ હારો માણા લાગે છે, આ જૂના બટકાવે એવો નથી, ડાયો માણા.
લો.
એ કાંઈ વાંધો નહીં, પાછા કેરા લઈને આવીશ હારા.
એ કાલ આવા ટાણે છે ને અહીંથી નીકળીશ ને તમને દેતો જઈશ.
તો પેલા મને દેવાના હો હારા.
અરે હારે હારા ફૂલડા તમને દઉં.
કાંઈ વાંધો નહીં, હારું હાલ જા.
હાલો ફૂલડા લઈ લ્યો.
સાહેબ, માણસ સારો કહેવાય કે નહીં?
ડાયો છોકરો કેવાય, નકર આમ જો આપણને તો આમ જો જેવા તેવા અમુકના બટકાઈ દે.
તો આપણે પૈસા દેવી કોઈ નહીં. શું થયું સાહેબ?
કમિશનર સાહેબ નો ફોન લાગે,
ઉપાડો.
ઈનો જ છે. હા બોલો. મેં તો અહીંયા ડ્યુટી જ કરી છે. હે કાંઈ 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 વાંધો નહીં. એટલે જમાદાર, એટલે કમિશનર સાહેબ તો એમ કે છે કે એ ગામમાં કોઈક દારૂ ધંધો કરે.
હા સાહેબ. ના હો સાહેબ, હું ન માનું, આ ગામ સીધે સીધું છે સાહેબ.
એટલે મને ખબર છે, હું નથી માનતો, પણ જાવું તો પડશે, ફોન આવ્યો એટલે.
હા, જાવું તો જોઈશે.
ઈ કે શેરિયું શેરિયું ને બધું ચેક કરો.
હે હાલો, બીજું શું હોય, જવું તો પડશે.
હા હાલ હાલ.
હાલો.
એ હાલો ફૂલડા લઈ લ્યો, ફૂલડા કલર કલર ના ફૂલડા, ઘરના શોકેસ માટે ફૂલડા. હાલો નવા નવા ફૂલડા આવી ગયા, ફૂલડા લઈ લ્યો.
આ બામા પૂર્ણા લેવા એ આય ઉભો રે તો.
એ નથી લેવા, લેવા એ નથી લેવા તારા બાપ. લેવા છે. આ છોકરો તો જો, ફૂલડા કેમ આપ્યા?
એ તમારે લેવા જ છે, નકર અહીંયા બુક કરી. એ એડમાં એડમાં તું એમ એડમાં અહીંયા બુક કરેલા છે. બોલો, આ વેચવાની નથી. હાલો પછી લઈ જા.
એ બંગના લાઈને તો કાકા ગાયો કા
ઈલા પણ હા ખાને ખડી
ઓય, આ ઓલી ફૂલડીનો ભાઈ નથી?
તું લાઈને જ્યાં મોડું થાય, મારે વાડી જવું છે.
એ નથી, જા નીકળ.
વાંચ લઈ લે.
ઈલા, એ એ ઊભી નો મત. પેલા પૈસા લાય, પૈસા લાય. એ હાંજે એ કોઈ તો બૂસ મારીને લેવું છે ને હાંજે હાંજે દઈ દીજે ઘરે આવી હો. હાલ નીકળ.
અરે બાપ રે, હવે ખબર પડી. એટલે તું તાત્કાલિક ભાગીને હાલ બાજુ વી આવતો હે દારૂ લેવા. અને મહણિયા, તું ફૂલડા વેચવાનું તો બાનું છે અને તું દારૂ વેચે છે.
હાલે હું ગમી વેસુમાં તારે શું લે?
હું તને શું કહું છું, આ દારૂ ધંધો બંધ કરી નાખજે. આ છે ને તું બધાને બગાડે, મારા ભાઈને બગાડે, આખા ગામને બગાડે.
હાલે તારે ભાઈને કઈ હું પરાયણે નથી પાતો. ઈ હામુક નો બુંજુ મારી પાસે પરાયણે લઈ ગયો.
મેં કીધું ને બંધ કરી નાખજે દારૂ ધંધો.
હાલે બંધ નહીં થાય, તારે જે કરવું હોય કરી
એ
નકુલ છે સરપંચ ને
લે.
બંધ કરજે.
કી આવી.
આ કિયાય.
આમ તો જો તો આખું ગામ બગાડે છે.
તો આપણે હવે ફૂલીબેન શું કરશું?
હાલો આપણે જૈન સરપંચ ને કેવી એટલી કઈક કરશે.
હા હા, નકર તો આખું ગામ બગાડી મારશે.
તઈ શું હાલ.
એ હાલો.
મારી દીકરી બે વાગે એના માના કરે ને આ ઠામડા ધોવા પડશે. ગામનો કોઈ ભાઈરી ન જાય ને તો સારું છે, નકર વાતું કરશે ગામનો સરપંચ ઉઠીને ઠામડા ધોવે.
સરપંચ, લા હે સરપંચ, એટલે સરપંચ, એટલે તમારા ગામમાં દારૂ વેચે ભલામણાવ?
એટલે કોકાયું હોય. આવો આવો સાહેબ આવો. અરે સાહેબ, અમારા ગામમાં કોઈ દારૂ જ ન વેચે. ભલા મીણા એવી ક્યાં વાત કરો તમે?
તમારા ગામમાં દારૂ વેચે છે, આસુ બોલો કોણ વેચે છે?
એટલે આ માનતા નથી સાહેબ, અમારા ગામમાં કોઈ દારૂ જ ન વેચતું.
એટલે આ વેચે છે સરપંચ, કમિશનર સાહેબ નો ફોન આવ્યો તો.
એ સરપંચ, આપણા ગામનો ઓલો મગનો નથી ફૂલડા વેચવા વાળો, ઈ દારૂ ધંધો કરે છે.
અને હા, આખા ગામના ને બધાયને બગાડે છે મહણિયો.
ફૂલડા વાળો
સાહેબ સાહેબ આ ઓલ્યો
હા
ઓલા દીધા નતા ઈ
મારો દીકરો આપણે હારો માનતા દીની.
મારા દીકરા મારાનો દારૂ ધંધો કરે.
હા,
કાંઈ વાંધો નહીં, છે ક્યાંય દેખાડો.
ઓલી શેરીમાં છે.
હાલો આજીના ફૂલડા ખેરી નાખી.
સાહેબ પકડી જાજો, અમારા ગામમાં પેલો દાખલો દારૂ વેચે છે.
હાલો.
કેતા તા ને કોઈને વેચતું.
મને થોડી ખબર હોય સાહેબ ફૂલના જોગો દારૂ વેચતા છે.
હાલો દેખાડો તમે, હાલો ભેગા, હાલો હાલો હાલો, એના ફૂલડા જ ખેરી નાખવા.
એ હાલો ફૂલડા લઈ લ્યો ફૂલડા.
એ હાલો ફૂલડા લઈ લો ફૂલડા. હા હા થાકી ગયો, શું કરું રખડી રખડી.
આ ઉપર છે, ફૂલડા લેવા છે અમારે.
હાલે હાથ મારી દીકરી ઓલી થોડી પોલીસ વાળાને લઈને આવે.
એ ફૂલડી, આ દેખાડ તારા ફૂલડા. હાલ કઈ કા માર ફૂલડા લેવા.
એ સાહેબ પણ તમને કીધું ખરા કે જૂના ફૂલડા છે, હાંજે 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 તમને દઈ જાય, અહીંયા આવીને દઈ જાય.
મારા દીકરા મારાનો મામુ બનાવીને ગયો ગયો કે ફૂલડા લઈને આવું છું. સાની માની નો દેખાડ, જૂના જૂના લેવા. હાલ
પણ સાહેબ હજી હાન તો પડવા દ્યો, નવા ફૂલડા આમ તો મસ્તી ના આજ આવવાના.
રે રે
આઈન પર સાઈડ મારે જમાદાર ચેક કરે. એડીમાં
સાહેબ એમાં પણ કાંઈ
આ સાહેબ જોવો,
એક મૂકી ઉભો રે.
જો સાહેબ.
મારી દીકરી આ છોડીએ હલવાઈ ગયો.
ટોટા દારૂ ના ટોટા, વાહ ભાઈ વાહ. એટલે કેને તું મને ફૂલડા નતો દેતો? મારા કોચીડાનો લે દારૂ નો ધંધો કરે ફૂલડામાં. જમાદાર શું છે બોલ?
થઈ ગયું થઈ ગયું,
હા
આ કોઈ દેખતા નથી. પતાવો તમે એમ.
પૈસા કેટલા?
હા રાખો એ રાખો ને ચાલી પચાસ જેવા.
પસા હજી હે?
હા રાખો,
હે કાટ કાટ કાટ.
પણ પતાઈ નાખજો.
વાહ ભાઈ વાહ, આ એટલા બધા પૈસા આ મારા કોચીડાનો આમાંથી ને કમાણો લાગે. અને રિશ્વત, મને રિશ્વત. જમાદાર પૈસા લાવો, રાઉન્ડ મિલવા લ્યો.
આગળ આગળ રે, આગળ રે, પતાવી
સાહેબ તમે પતાવવાનું કીધું.
હરખો રે, અહીંયા હાલતો નહીં,
ઉભો રે અહીંયા.
ઓય બાપા ઓય બાપા ઓય બાપા ઓય બાપા.
હે દારૂ વેચે છે મારો દીકરો, આટલે ફૂલ નથી દેતો, સમજ્યા સાહેબ?
મને ખબર પડી જાય.
હે
આ બધા આ બધા આવા ધંધા કરવાના હે? પોલીસ વાળાને મામું બનાવે છે?
આવું નહીં
નહીં બને એ તો હવે તારી જેલમાં જઈને ખબર. જિંદગીમાં કોઈ દી આમ જો હાસા ફૂલડા વેસે નહીં ને એવોય નો રહેવા દઉં. જો તું હાલ હાલ તો થા પોલીસો ક્યાં જાવા ક્યાં દે, બંધ થાય ને કે ભડાકો કરીશ હવે તો.
પણ જવા દો ને,
હાલ આમ. હે સોરી, એટલે ફૂલડા ઈ દારૂ વાળા થઈ ગયા છે. અને આમ જો હવે કોઈ ગામમાં દારૂ વેચતા હોય ને રિંગ કરજો મારા તરત.
એ હો.
બરોબર? હાલો જાવ ઘરે,
હા એવું પાછ લઈ લે લઈ લે લઈ લે અહીંયા લઈ લે.
એ હા.
લઈ લે તારું બધું. આ હાલ હાલતી નો થા.
જવા દો.